હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા First બ્લોગની અંદર. જય માતાજી. હવે કીધું મારે વિડીયો બનાવવાનો હતો યુટ્યુબમાં, તો આજે મેં પહેલી વાર વિડીયો બનાવ્યો છું ને મારી ચેનલ પર નવે નવી છે ને પહેલી વાર હું બનાવું છું. બહુ કંઈ આવડતું નથી, એ જેવું તેવું બનાવું છું. કીધું બનાવ બનાવ કરતો, પણ મારી કેને ફોન કે એવું સારું હતું નહીં, તે આપણે નવો ફોન લઈ આવ્યા છીએ. તો હવે ડેલી મારો વ્લોગ બનાવવાના છે. પરિચય આપી દો, મારું નામ શાંતિ બારિયા છે અને હું દયાલ ગામમાં રહું છું. મારે તાલુકો મહુવા લાગે છે અને જિલ્લો ભાવનગર લાગે છે. વાડી વિસ્તારમાં રહું છું. બહુ કંઈ મોટું ગામ નથી, મીડિયમ ગામ છે. ત્યાં હું વ્લોગ કરું છું. તમારા ફેમિલી મેમ્બરમાં અમે 5 જણ છીએ. મારા પપ્પા, મારા મમ્મી, હું, મારો ભાઈ, મારાથી મોટો ભાઈ અને મારાથી મોટી બેન. તો અત્યારે અમે મારા ફેમિલી મેમ્બરને હું તમને મળાવી દઉં. હા, મારા બા બેઠા છે. કેમ બા બેઠા?
તડકો લાગી જાય ને તે બેઠા ભાઈ.
તરીકો લાગી ગયો.
હા,
આપણે વિડીયો બનાવવા કે યુટ્યુબમાં?
બનાવો ને. હા, બનાવો.
પહેલી વાર બનાવું છું.
હા, પેલે બને એટલે માતાજી આપણને લાભ દે.
હા,
બાપા સીતારામ.
તો ફાઇનલ અહીંયા અત્યારે હાલમાં તો અમે મા દીકરો જ છીએ અને મારા પપ્પા છે એ ભાવનગર ભાગમાં છે અને મારાથી મોટો ભાઈ અને મારાથી મોટી બેન છે એ બંને ભાડું ડુંગળીમાં છે. એ આવશે ત્યાં એને પણ મળાવીશું. ને અત્યારે હાલમાં તો મેં મા દીકરો છે, એક મારા બેનનો છોકરો પણ છે જે અમારી સાથે રહે છે. અત્યારે એ અહીંયા નથી ઘરે, એ ગામમાં આમ કામે ગયેલો છે, કામ કંઈક હશે એટલે ગયો છે. એ આવે એટલે એને મળાવી લઉં. મારું આખું ઘર, આ મારું ઘર છે અને આ સામે પડી મારી ગાડી છે જરી. હમણાં જોડાવી હતી છે 12મા મહિનાની 24 તારીખે મારી મેં નવી ટુલ જોડાવી હતી, જે પ્લેન્ડર ન્યૂ લોન્ચ થયું હતું. એ છે અહીંયા હજી બહુ કંઈ હાલી નથી આખી ગાડી 3000 હાલી છે હજી. ગાડીની પહેલી સર્વિસ કરાવી છે ને 3 સર્વિસ હજી બાકી છે. ને અમે નવી લોન્ચ હતી ને મારા બર્થડે ઉપર મને ગિફ્ટમાં મળેલી છે એ ટુ વ્હીલ આખી ગાડી, જે મારા બંને પટેલથી મને અપાવેલી છે. તો હજી નંબર બાકી છે, તો હું તમને ખાસ એવા નંબરને મળાવું છું. આને મસ્તી સિવાય હે કે બીજું કંઈ ફાવે જ નહીં, ગમે કંઈક ને કંઈક કરતો જ હોય. આનું નામ અમારે ઝોની છે. જો આ એ કંઈક ને કંઈક ફાંખા ખોલી કરતો જ હોય ને આમ હળિયો જોવે આને. જો જો બીજું કાંઈ એના ધંધા જ ન હોય. અને હજી ફેમિલી મેમ્બર બાકી છે, હજી તમને એમની સાથે પણ મળાવી લેવું. આ અમારો વાસડો છે ગાયનો અને આ પાડી છે અમે રાખીએ છીએ. પછી અહીંયા અમારી ગાય છે, એક ભેંસ છે. એટલે પછી અમે 4 માલ રાખીએ છીએ ને 2 બળદ એ પણ છે જે ભાવનગર છે, મારા પપ્પા ભાગમાં છે. ના, અમે ભાવનગર જમીન ફાર્મે રાખેલી છે, ત્યાં મારા પપ્પા છે જેના રહે છે. ના પણ જાય તેથી મારા પપ્પા સાથે પણ તમને જરૂરથી મળાવીશું. જેથી ભાવનગર જવા થાય ત્યાં. હવે આ આખો શેડ છે જે અમારે માલ ને નીલ ને બીલ ને બધા અહીં પડ્યું રહે છે. અહીંયા જો કપાસ છે, અહીંયા સાઈડ ને એવું છે, પણ હેમર ને એવું છે. અહીંયા અમે માલ બાંધીએ છીએ, જે બધું સામાન પડ્યું રહે. પાણીનો ટાંકો છે, અને અહીંયા મારે સુવાનું છે. તો ફાઇનલ હવે આપણે આવી ગયા છીએ ખેતરમાં. અને અહીંયા જો અહીંયા રસકો કરેલો છે, જે માલને સારો થાય કાયમિક માટે નીણ થાય તે માટેનો રસકો છે. અને બહુ કાંઈ બહુ મોટો ન છો, કારણ કે અહીંયા અમારે પાણી થોડુંક નબળું પડે, એટલા માટે બહુ કાંઈ સારો રસકો નહોતો છે, પણ માલની નીણ પૂરતી થઈ જાય એવો રસકો બધું થઈ ગયેલું છે. અને આ બાજુ અમારે ખડ છે, જે ઝીંઝવો પણ કહેવાય ને ખડે પણ અમે કહીએ, જે માલના સારા માટે જ છે. હવે લાટ સમય થઈ ગયો એટલા માટેનું અત્યારે પૂરું થવા આવ્યું છે. 3 વર્ષથી એમનેમ છે, જે વાઢ્યો વાઢવો કામિક વાઢવાનું એટલે માલને સારો થઈ જાય એ માટેનું. હા, તો આ મારે હારો હારો જ હોય ગમે એના રાવ ને ના. અને હવે હજી પણ એક ખેતરો છે, એક ભાગ છે જેમાં અમે કપા ને એવું કરેલું છે. આ કપા બધા ફરતા ઠેર પણ સુધી બધો કપા જ છે. અમારે ખાલી એક ચોમાસું એક જ પીઠ લેવાય છે ને ખાલી ઉનાળું તો ન લેવાય, એટલે આ બધું ચોમાસાનું કરેલું હોય, જે કપા ને ખડ ને રસકો ને એવું બધું કરેલું છે. અને કપા પાછી જેવી તેવી વીણી પણ આવી ગઈ છે. હવે કપા પૂરો થઈ ગયો છે સમયગાળો, તેમાં અત્યારે ફુગા દેખાય છે, તે પાછા વીણી પણ લેવું. અહીંયા ખેંચવાનું પણ શરૂ છે અને ધીમે ધીમે ખેંચવાનું પણ શરૂ છે. જે હવે ખેતર ખાલી કરવાના હોય એ માટે પછી ઉનાળું કાંઈ પીધ હોય નહીં, એમનું હોય તે અહીંયા એટલું ભાગમાં ખેંચાઈ ગયેલો છે. માલને નીણ થાય એ માટેનું બધું અમે ખેંચવાનું પણ શરૂ જ રાખીએ છીએ. આ ફરતા અમારે નારિયેળી પણ છે. હા, ફરતા અમારે નારિયેળી પણ છે ઊભા હેઠ એમાં. અહીંયા અમારે ડાળ છે, જે માલને પાણી પાવાના, અમારે વાપરવા, નાવા ધોવાનું બધું માટેનો ડાર પાડેલો છે. આમાં જ ખૂણે અમારે એક કવો પણ છે, જે વાપરવા પૂરતીનું પાણી મળી રહે છે તેવું છે. તો હવે હાવ ખેતરના ખૂણે આપણે આવી ગયા છીએ, જે અહીંયા સુધી અમારે ખેતર છે ફરતા, ને સામે દેખાય તો અમારું ઘર છે, રવડું અમારું ખેતર છે. આ બાજુલે પણ કપા ખેંચવાનું શરૂ જ છે. હજી અહીંયા કોલી ભૂલાઈ ગઈ તો આપણે ઘરે લેતા જઈએ, તો ઘરે જઈને મળીએ. તો ફાઇનલ મિત્રો હવે આપણે ઘરે પોગી ગયા છીએ. જે મળવાના હતા કે મારો ભાણિયો છે તે ગામમાં લઈ વહી આવેલો. હા મહેશ
તો ને બેઠા.
બેઠા ક્યાં કરજો?
હા, ગામમાં ગયેલો હતો.
હા
હા, બધું લેવા જવાનું હોય કે એટલે અટામાં.
હા, તો અમારો ભાણિયો અહીંયા છે, જે અહીંયા ભણવા રહેલો છે, 10મું ભણતો હતો ને હમણાં બોર્ડની પરીક્ષા દઈ દીધી ને બધું કમ્પ્લીટ થઈ ગયો છે.
અટામાં તો મારા મમ્મી પપ્પા ડુંગળીમાં છે, એટલે હું અહીંયા મારા મમ્મા ભેગો રહું છું.
એ અમારી સાથે જ રહે છે, અમારે એક ફેમિલી મેમ્બર જ છે. અને હવે ટાઈમ થઈ ગયો અમારે માલ ફેરવવાનો, જે માલને પાવાનો ને એવું છે તો માલને પાઈ લઈએ. તો માલને પાવા માટે મેં એક અહીં ટીપણું પર રાખેલું છે, જે ટકામાં નળી આવી જાય ને પાણી બહુ લેવાની તકલીફ ન પડે, એટલા માટે આમાં અમે પાણી પી લઈ. આમાં મહેશ જો લેતો આવ્યો ભેંસને. આ અમારે ભૂરી છે, આ કામીનું ભૂરી જ ના પાડેલું છે આનું. જો પાણી પીવું મળી. અમારે ઝોનને જો અહીંયા ઉતાવળે થઈ ગયું, પૂરું પાણી ને પીવા દેતો, એટલી ઉતાવળ થઈ ગયા અને માલ બાંધવા જવાનું. કારણ કે તમારા ઝોની માલને પાતો હોય. તો બસ આજનો બ્લોગ અહીંયા જ સુધી. વિડીયો ગમે હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરતા જજો, કારણ કે મારા યુટ્યુબમાં પહેલો જ વિડીયો છે, પ્રથમ વિડીયો, First vlog. એટલે કાંઈ નાની મોટા ભૂલ ચૂક પણ થઈ જાય છે, હજી બહુ કાંઈ આવડતું નહીં, ધીમે ધીમે શીખી જાઉં. હવે મારા ડેલી વ્લોગ આવશે અને ડેલી મારા ઘરની લાઈફને મારા લાઈફ વિશે તમને બધું શેર કરવી. ને હવે કાયમીનો ડેલીમાં ડેલી સવારના 8 વાગે મારો વ્લોગ આવી જશે. તો ભાઈ આજનો બ્લોગ અહીંયા જ સુધી ને સપોર્ટ કરતા રહેજો જેમ બને એમ. તો જય માતાજી.